ગુજરાતભરમાંથી જુદા જુદા શહેરોમાંથી આવેલા વિદ્યુત સહાયકોએ પરીક્ષાની તારીખ વહેલી જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું ગુજરાતના ભૂતપૂર્વ એપ્રેન્ટિસ લાઇનમેન કે જેમને જેટકોમાં એપ્રેન્ટિસ લાઇનમેન તરીકે તાલીમ લીધેલી છે અને ત્યારબાદ નોકરી પર લાગવા માટે પરીક્ષા આપવાની હોય છે જે પરીક્ષાનો કાર્યક્રમ આજ દિન સુધી જાહેર કરવામાં આવ્યો નથી ત્યારે માંગણીને લઈને ગુજરાતભરમાંથી જુદા જુદા શહેરોમાંથી ઉમેદવારો વડોદરાની રેસ કોર્સની જીએસએલની ઓફિસે આવી પહોંચ્યા હતા અને બહાર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ત્યારબાદ એમડીને રજૂઆત કરવામાં આવી હતી કે વહેલી તકે પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવે મારું નામ દિવેશ પટેલ છે હું સુરત થી આવ્યો છું અમે આજે જાતકોમાં નમ્ર વિનંતી કરવા આવ્યા છે કે અમારી જાતકોની ત્રણ થી બે વર્ષ એક્ઝામ નથી લેવા આવી તો અમારી એ માંગ છે કે અમારી એક્ઝામની ડેટ અને સમય અમને આપે ને અમને રોજગાર આપે

અમારી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વીએસ ની એક્ઝામ આવેલ નથી જેનો જવાબ લેવા માટે અમે અંદર ગયા જેટકોના સાહેબને મળ્યા અમે રાઠવા સાહેબના તો એમણે એવું કીધું કે બે મહિનાની અંદર તમારી એક્ઝામ લેવામાં આવશે અને બહુ ઓછી એક્ઝામ લેવામાં આવશે ઓછા લોકોની વેકન્સી કાઢવામાં આવશે એટલા અને સમય અને ડેટ આપેલ નથી જો બે મહિનામાં આવશે તો તમે બે મહિનામાં ડેટ આપો કે આ ડેટે આવશે અમે છેલ્લા બે અઢી વર્ષથી બેરોજગાર બેહીને

જતું રહેશે તો અમારું શું શું છે અમારી એક જ માંગ છે કે જલ્દી આઉટ બંધ કરવામાં આવે જલ્દી થી ભરતી માં આવે તો અમારા લોકો જે બેરો છે એ અમે જે અમારા માંગડા છીએ અમને મળે આમ વણખર